જય પરશુરામ, જય પરશુરામના ગગનભેદી નારા સાથે ડભોઈ શહેરમાં શોભાયાત્રા ધારાસભ્યની ઉપસ્થિતિમાં કાઢવામાં આવી હતી. અક્ષય તૃતીયા એટલે કે ભગવાન વિષ્ણુજીના છઠ્ઠા અવતાર ચિરંજીવી ભગવાન પરશુરામ જન્મોત્સવ નિમિત્તે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન અને સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ઐતિહાસિક નગરી દર્ભાવતી ખાતે ભવ્ય ડભોઈ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને મીનાબેન મહેતા તથા સમગ્ર પરિવારની હરિહર આશ્રમના વિજય મહારાજ, ભાજપના અગ્રણી શશિકાંતભાઈ પટેલ, અશ્વિનભાઈ વકીલ, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, સોનલબેન સોલંકી, બિરેનભાઈ શાહ, વિશાલ શાહ ઉપસ્થિતિમાં શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ભગવાન પરશુરામની શોભાયાત્રા નર્મદેશ્વર મંદિર, કોલેજ રોડ, દર્ભાવતી ખાતેથી જય પરશુરામ, જય પરશુરામના ગગનભેદી નારા સાથે શોભાયાત્રા નીકળી હતી. S T depot road, Vadodara Bhagol tower થઈ પટેલ વાગા રામજી મંદિર ખાતે સમાપન કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના આગેવાનો અને ભક્તજનો મોટી સંખ્યામાં, રાજકીય આગેવાનો જોડાયા હતા.
આજે અખાત્રીજ અક્ષય તૃતીયા, ભગવાન પરશુરામજીનો આજે જન્મદિવસ. ભગવાન પરશુરામ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે, સાથે જ સાત ચિરંજીવીઓમાંના એક છે, અજર અમર છે. આજે એમનો જન્મોત્સવ હોય, સ્વાભાવિક છે કે બ્રાહ્મણો અને હિન્દુઓ માટે એ આરાધ્ય દેવ છે, ત્યારે એમનો જન્મોત્સવ મનાવવા માટે આજે દર્ભાવતી નગરીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. આપ જોઈ શકો છો કે કેસરી સાફા બાંધીને ખાસ કરીને તમામ કોમના યુવાનો આજે આમાં ભાગ લઈ રહ્યા છે. ભગવાન પરશુરામ દર્ભાવતી નગરી પર એમના આશીર્વાદ આપતા રહે અને દર્ભાવતી નગરીના વિકાસમાં જે કંઈ અડચણો આવતી હોય એને દૂર કરે એવી આ તબક્કે પ્રાર્થના કરું છું અને તમામને આ શોભાયાત્રામાં ભાગ લેવા બદલ પણ આપના દ્વારા સૌનો આભાર પણ માનું છું, અભિનંદન પણ આપું છું. જય પરશુરામ.